આઈઆરબી અને તંત્રની ઘોર બેદરકારી. ખેડા નજીક આવેલ માતર ક્રોસિંગ બ્રિજ પાસે વળાંકમાં નેશનલ હાઈવે જે અસલાલીથી વડોદરાનો અવરજવર માટેનો રોડ છે, ત્યાં એક સામાન્ય વરસાદમાં રોડ ઉપર મસમોટો ભૂવો પડ્યો હોવા છતાં તંત્ર કે આઈઆરબીના અધિકારીઓને દેખાતો નથી. જો આમાં દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? હાઈવે ઉપર જેમ પડ્યો છે એની અંદર એક કાર, એક ગાડી ગળકી શકે એટલું મોટું છે, તો તંત્ર કઈ નિદ્રામાં છે? અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? કોઈ નિર્દોષ માણસનો જીવ જશે તો જવાબદાર કોણ? જ્યાં મસમોટો ભૂવો પડે છે ત્યાં મત હશે, એટલે કે નજીક જ ટોલ ટેક્સ પણ આવેલ છે, તેમ છતાં રોડ અધિકારીઓ ટોલ ટેક્સ ઉઘરાવવામાં જ મસ્ત છે, ભલે ને પછી જે થવું હોય એ થાય. ટેક્સ વગર તો ગાડી પણ પાસ નથી થવા દેતા, તો જે સામાન્ય જનતાનો ટેક્સથી રોડ રસ્તા બને છે તે જ રસ્તા ઉપર આવા ખાડા અને ભૂવા પડવાથી નિર્દોષ માણસનો જીવ જાય છે.